કલેક્ટરમાં ગયા, કલેક્ટરના હુકમ ઉપર અમે પાછા કોર્ટમાં ગયા. પેલી મુદત વહી ગઈ, બીજી મુદત ચાર ફેબ્રુઆરીના રોજ છે. તો તમારે આવી ઉતાવળ હતી તો આ જેથી મેસરિયાનો નદેપરનો સર્વે કર્યો તો પંચાયતના ખેડૂતને જાણ શું કામ ન કરી? દ્યો મને જવાબ દ્યો. કોર્ટમાં કાંઈ આનો જવાબ નથી દીધો. અને બીજી વસ્તુ ઈ બીજી વસ્તુ ઈ તમને કહું, સાંભળો, આ મેં વાંધો લીધો ને તેથી તમે અમને બ્રાન્ચમાં લઈ ગયા. મેસરિયા નદેપરની સીમમાં આવો ને તે પેલા અમને જાણ કરવી જોવે ને પંચાયતને જાણ કરવી જોવે. એ કઈ જાણ શું કામ નથી કરી?
એમ નામ નો આવી.
આ તમારો રૂલ છે, રૂલ વિરુદ્ધ નથી આ. જો ચાર ફેબ્રુઆરી લગી હિતેશભાઈ વિડીયો ઉતારવો તો ઉતાર લ્યો, અમે કામ કરવા દઈશું નહીં.
તમારો નિયમ આવે, બીજા કોઈનો કાંઈ નિયમ આવે જ નહીં.
ચાર ફેબ્રુઆરી લગી તમારે જે પ્રોટેક્શન લેવું ત્યાંથી.
હા, મરી આ આ મરી જવું છે, મરી જવું છે, બાકી ચાર તારીખ લગી ખોલવા નહીં દે. તમારે જેસીબી વાળાને બોલાવો, ખબર પડે હવે.
જો ના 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 ના, અને તમને હવે તમને બીજું કહું, તમને એસપી સાહેબે પ્રોટેક્શન દીધું, એની કોપી મને દ્યો. લાવો,
હાલો, કોપી દો, તમારે કાયદેસર હોય.
આ મોકલો મને, વોટ્સઅપ કરો. લાવો મને જોવા દી કોપી.
મારું નો હાલે, મારું ખેતર હતું, હું નો પડી શકું. અમે ખેડૂત દીકરા, અમે કોઈ બીજા, અમને ખબર છે, પણ હવે શું કરું? જે નિયમ પ્રમાણેમાં મારા પચાસ વીઘા જમીન હતી, એમાં મારામાં થાંભલો આવ્યો. આમાં આવે કોણ? આમાં સુખી માણસ ઘર પોલીસમાં જ આવે નહીં. આ ગરીબ માણસનો છોકરો જવાનો, તમારો હોય કે મારો હોય કે બીજાનો હોય, સુખી ઘરના કોઈ આમાં આવે નહીં.
જૂની જંત્રી મુજબ કીએ રાજા સાહેબ તો ઈ જંત્રી મુજબ અત્યારે હાલે.
હમ. જો તમે, હું સમજુ, તમે સમજી, આપણા બે સમજી, હું સમજુ, તમે સમજો, મારા બાપા
હવે ઈ તો અમારો વિષય જ નથી કાકા, બરોબર ને?
તો એ મેડમ સાચી વાત છે.
હોય એ સમજે.
જો તમને ઉપરથી ઓર્ડર છે એટલે તમે આ લોકોના પ્રોટેક્શન માટે છો, બરાબર?
આ વસ્તુ ઉપર કોઈ સમજતું નથી. હા, એમ અમારે કોઈ મતલબ તમારે તમે કઈ અમારા દુશ્મન છો?
સો ટકા તમા તમારો કોઈ દોષ જ નથી, પણ તમે ના ના સો ટકા સાહેબ, તમે તમ તારે એનું
અમારા બાપ દાદા તમે માર્યા હે તો પછી
તમારે તો આવવું પડે, તમારે બંદોબસ્ત.
પ્રોટેક્શન કરો, અમે છે ને અમારી જમીનનું પ્રોટેક્શન કરી, બરાબર?
નો ડાઉટ ભાઈ, કામ જો આમાં એવી વસ્તુ હતી હુકમ હે ને,
જો સાહેબ, અમે એ લોકોને કાંઈ કહીને તો તમ તારે તમારે થાય નહીં, અમારા માથે કાર્યવાહી કરજો.
હા ઈ કાયદે તો જ અમારે, બાકી કઈ
અમારે એને કાંઈ નથી કહેવાનું. બાકી અમારી માલિકી છે, માલિકીની અંદર અમે એને નહીં કરવા દઈએ.
જ્યાં જો માલિકી હોય ને ભાઈ, તો જ્યાં કામ જ્યાં કલેક્ટર લખ્યું હોય ને એમાં કોઈ અડચણરૂપ ન કરી શકે.
જો સાહેબ, અમે
એ જગ્યા આપી છે,
અમે સાહેબ હાઈ
ક્યાં
એ જગ્યા સુનિશ્ચિત કરી, અહીંયા કોઈનું ન હાલે.
રસ્તામાં કોનું ફોર વ્હીલ છે?
ફોર વ્હીલ તો કોઈ આપણે નથી
હોય લઈ લે.
ઓલા ભાઈ જો, ઓલા ભાઈની ગાડી ચશ્મા વાળા જો.
એ ભણા, તારી ગાડી પડી છે?
ના જાય, ગાડી પડી કોઈ. હા.
તમારી ગાડી એ રસ્તામાં?
એ લે ગાડી.
હા, હાલો જાય.
સમજ્યા ઓલા
વાંકા
શું ના કામ નથી કરવાનું.
કોનો?
હાઈકોર્ટ નો ઓર્ડર આવે ને પછી તમતાર.
એવું ન હોય મોટા ભાઈ હો.
હાઈકોર્ટે કહી દીધું એ લઈ લે.
લઈને આવો સ્ટે તો જ બંધ રે પેલા. એમ નો તમે કહો હું કહું મારું નું હાલે ને તમારું નું હાલે, કોઈનું નું હાલે.
હાઈકોર્ટે કીધું કે ડીએમ સાહેબ
એ ચાલુ રાખ્યો ને
સ્ટે હોય તમને
જે કહે એમ, તો
ચાલુ
સ્ટે લઈ આવો,
પછી એ તમારી
રાખ વાંધો.
અટાણે જ બંધ કરાવી દે.
પાસે લેખિત.
અમારે કેમ મામાના દીકરા આ કઈ અમારા મામાના દીકરા નથી થતા.
હા ભાઈ, હું છેલ્લા ઓર્ડર નો લઈ.
ચાલુ છે ને?
હાલો, અમારા હગા થયા ને રકરે એમ થાય કે અમારા હગા થયા ને.
ચાલુ રાખ.
એ નિયમ પ્રમાણે તમે સ્ટે લઈ આવો અટાણે એને નથી કરવા દે. બાકી એના વગર તો ન રોકાય, એ ખોટી વાત.
પેલા કેસમાં
હા, તમારે કાયદેસર.
ચાર મહિનામાં ડીએમ સાહેબે હુકમ કરતે હોય એવું ક્લિયર કટ ગાઈડલાઈન આપી. દાદા, વળતરમાં આપણે ખેડૂતને સમજાવ્યા. સાંભળો સાંભળો, ઓલા ભાઈએ જે જંત્રીનું કીધું ને, હવે છેલ્લી જે ગવર્મેન્ટની ગાઈડલાઈન આવી એમાં અમે લઈને જંત્રી એની સામે વાંધો હોય ને તો તમે એને કલેક્ટરમાં ક્લેમ કરી શકો. કલેક્ટર સાહેબ એક કમિટી બિહાર છે, જેમાં ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પછી ડીડીઓ સાહેબ અને જે તે વિસ્તારના રેવન્યુના, બરોબર? અને એ લોકો જે નક્કી કરશે ને એ પછી એક નક્કી કરશે કે ભાઈ આ અત્યારે ઓલરેડી તમારી ઓગણચાલીસ છે ને તો અમે સાડા ચાર ગણી જંત્રી લેખે વળતર દઈએ. જે છેલ્લી ગાઈડ.